નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari કાંઠા વિભાગ ફ્રેન્ડશીપ ટ્રસ્ટ દ્વારા મહેન્દ્ર બ્રધર્સ એક્સપોર્ટના સહયોગથી નવસારીમાં જે શિક્ષણ ક્ષેત્રે જે શાળાઓમાં પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવતા વિદ્યાર્થીઓનો સન્માનિત કરવાનો કાર્યક્રમ મહેન્દ્ર બ્રધર્સ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નવસારીની તમામ શાળાના જે વિદ્યાર્થીઓ પ્રથમ ક્રમ અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હોય તમામને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને સાથે જ તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. જ્યારે કાંઠા વિભાગ ફ્રેન્ડશીપ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 24 વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે અને નવસારીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આ એક અનેખો અનેખો કાર્યક્રમ તેઓ દ્વારા યોજવામાં આવી રહ્યો છે. મહેન્દ્ર બ્રધર્સ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ ખાતે આજે યોજાયેલા કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નવસારીના પૂર્વ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના પૂર્વ નિયામક ડૉક્ટર રમણભાઈ પટેલ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
ડૉક્ટર રમણભાઈ પટેલ, પૂર્વ નિયામક શ્રી નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી અને Chief Coordinator, National Academy for Climate Change, Gandhinagar. આજે કાંઠા વિભાગ ફ્રેન્ડશીપ ટ્રસ્ટ દ્વારા મહેન્દ્ર બ્રધર્સ પુરસ્કૃત નવસારી શહેરના ની હાઈસ્કૂલોમાં પ્રથમ આવેલ તેજસ્વી વિદ્યાર્થીઓને મહેન્દ્ર બ્રધર્સ પુરસ્કાર અર્પણ માટેનો તથા આ તેજસ્વી બાળકોના સન્માન માટેનું અભિવાદન માટેનું અભિવાદન કાર્યક્રમનું આયોજન થયેલ છે. આ કાર્યક્રમ છેલ્લા 24 વર્ષથી મહેન્દ્ર બ્રધર્સ પરિવાર દ્વારા નવસારી શહેરની તમામ હાઈસ્કૂલોમાં પ્રથમ આવેલ અને દ્વિતીય આવેલ બાળકોને પારિવારિક ભાવે વર્ષમાં એક વખત બોલાવી એમને મહેન્દ્ર બ્રધર્સ પુરસ્કારથી પુરસ્કૃત કરી અને અભિવાદન પત્રથી અભિવાદિત કરી એને પ્રોત્સાહન આપવા માટેનો એક જબરજસ્ત કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં અંદાજે 200-250 બાળકો દર વર્ષે ભાગ લે છે. આ કાર્યક્રમ સાથે આ બાળકો પોતાની તેજસ્વીતા ટકાવી રાખે અને તેની સાથે સાથે એઓ 21મી સદીને અનુકૂળ અને અનુરૂપ કારકિર્દીનું ઘડતર ઘડી શકે એ માટેના માર્ગદર્શક એકમો પણ આપવામાં આવે છે.
તો સાથે જ બાબુભાઈ પટેલ જે આચાર્ય છે અને તેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત હતા, ત્યારે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
કાંઠા વિભાગ ટ્રસ્ટ અને મહેન્દ્ર બ્રધર્સ દ્વારા છેલ્લા 24 વર્ષથી જે આ નવસારી શહેરની અને આજુબાજુ વિસ્તારની જે માધ્યમિક શાળાઓ અને હાયર સેકન્ડરી સ્કૂલોમાંથી જે બાળકો પ્રથમ અને તૃતીય ક્રમ મેળવે છે, એ બાળકો માટે ચોક્કસ પ્રકારનો એક મોટિવેશનલ કાર્યક્રમ દ્વારા બાળકોને અભિપ્રેરિત આપવામાં કરવામાં આવે છે. અને આ એક જબરજસ્ત કાર્યક્રમ દ્વારા બાળકોમાં એક સ્પર્ધાત્મક વલણ કેળવાય, બાળકોમાં એક સ્વાવલંબનની ભાવના કેળવાય, નૈતિક મૂલ્યોનો વિકાસ થાય, તેમજ તેની તેજસ્વીતા ટકે અને એક બાળક પ્રતિભાશાળી બને તે માટે એનો ખાસ કરીને પરિશ્રમ, સ્વાવલંબન અને એના જે ગુણો છે એ કેળવાય છે અને એ દ્વારા કાર્યક્રમની ખાસ ફળશ્રુતિ છે. અને અમને આશા છે કે આ દ્વારા કાર્યક્રમ દ્વારા બાળકો ભવિષ્યમાં ઉચ્ચ કારકિર્દી પ્રાપ્ત કરી શકશે.
મહેન્દ્ર બ્રધર્સ અને કાંઠા વિભાગ ફ્રેન્ડશીપ ટ્રસ્ટ દ્વારા આજે જે બાળકોને પોખવાની, એટલે કે તેમને જે ઇનામ આપી પ્રોત્સાહિત કરવાનું જે કામગીરી કરવાની, જેના થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે છે અને આગામી વર્ષમાં તેઓ હજુ પણ સારું પરફોર્મન્સ કરી શકે તે હેતુસર આ કાર્યક્રમ છેલ્લા 24 વર્ષથી યોજવામાં આવી રહ્યો છે અને આજે પણ આ કાર્યક્રમમાં અનેક વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.